બનાસકાંઠા રબારી સમાજને વર્ષો પછી શિક્ષણના માર્ગે દોરનાર ભામાશા મળ્યા. ધાનેરા ખાતે રબારી સમાજના શિક્ષણ સંકુલનો ભૂમિપૂજન સમારોહ યોજાયો. દાનવીર રત્ન અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ડીસા બાદ ધાનેરા ખાતે ભૂમિદાતાનો લાહવો લીધો. બનાસકાંઠા રબારી સમાજને વર્ષો પછી શિક્ષણના માર્ગે દોરનાર ભામાશા મળ્યા. ધાનેરા ખાતે રબારી સમાજ શિક્ષણ સંકુલનો ભૂમિપૂજન સમારોહ યોજાયો. દાનવીર રત્ન અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ડીસા બાદ ધાનેરામાં પણ ભૂમિદાતાનો લાહવો લીધો. શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત રબારી સમાજ શિક્ષણ રથનું સમાપન સમારોહ અને નવીન શિક્ષણ સંકુલનો ભૂમિપૂજન સમારોહ શિક્ષણ સંકુલના ભૂમિદાતા, રબારી સમાજના દાનવીર રત્ન ને સર્વ સમાજને સાથે લઈને ચાલનારા શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત સંતો, મહંતો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું. રબારી સમાજના દાનવીર રત્ન, સર્વ સમાજના નેતા અને શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા આયોજિત શિક્ષણ રથ ધાનેરા શહેર તેમજ તાલુકાના 62 ગામમાં વસવાટ કરતા રબારી સમાજના ગામોમાં શિક્ષણ રથ થકી 13 કરોડ કરતાં વધુ દાન એકત્ર કરવામાં આવ્યું છે. લાભ પાંચમથી શરૂ થયેલ શિક્ષણ રથનું સમાપન સમારોહ અને નવીન શિક્ષણ સંકુલનું ભૂમિપૂજન સમારોહ શુક્રવાર ધાનેરા ખાતે શિક્ષણ સંકુલના ભૂમિદાતા અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને અને સંતો, મહંતો તેમજ સામાજિક અને રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. માવજીભાઈ દેસાઈ દ્વારા આવનાર આગેવાનો અને મહેમાનોનું રબારી સમાજના ખેસ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રામપુરા મઠ જાગીરના પરમ પૂજ્ય મહંત શ્રી 1008 રૂપપુરીજી સ્વામી, વડવાળા ધામ દુધરેજના કોઠારી મુકુંદરામ બાપુ સહિત સંતો મહંતોએ દાનવીર રત્ન માવજીભાઈ દેસાઈને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે રબારી સમાજના દાનવીર રત્ન ભામાશા અને સર્વ સમાજને સાથે લઈને ચાલનારા શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, રાજ્યસભાના પૂર્વ સાંસદ સાગરભાઈ રાયકા, ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી સહિત સમાજ આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરામાં રબારી સમાજનું શિક્ષણ સંકુલ આકાર પામે તે માટે વર્ષોથી રબારી સમાજનું સપનું હતું. જો કે ગામે ગામ રબારી સમાજના શિક્ષણ રથ થકી 13 કરોડ ઉપરાંતનો ફાળો એકત્ર થયો છે, જેથી વર્ષો બાદ રબારી સમાજનું સપનું સાકાર થશે તેમ શિક્ષણ સંકુલના ભૂમિદાતા અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું. ધારાસભ્ય બન્યા ભૂમિદાતા, ભોજનદાતા અને મંડપદાતા. ધાનેરા ખાતે રબારી સમાજનું શિક્ષણ સંકુલ આકાર પામે તે માટે રબારી સમાજના દાનવીર રત્ન અને શિક્ષણ પ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ ભૂમિદાતા બન્યા છે. ત્યારે ભૂમિપૂજન સમયે ભોજનદાતા અને મંડપદાતાનો લાભ પણ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ લેતા રબારી સમાજે તેઓને બિરદાવ્યા હતા. ગામે ગામ ધારાસભ્યને ઘોડે બેસાડી સન્માન. ધાનેરા ખાતે રબારી સમાજનું શિક્ષણ સંકુલ બને તે માટે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની આગેવાનીમાં ગામે ગામ શિક્ષણ રથ પરિભ્રમણ કર્યો હતો. આથી રબારી સમાજ દ્વારા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને ઘોડે બેસાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.